ભાભરના હીરપુરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન કામથી રહીશો પરેશાન. રાજ્ય સરકાર દ્વારા ભાભર નગરપાલિકા વિસ્તારમાં લોકોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં કેટલાક માથાભારે કોન્ટ્રાક્ટરોની આડોડાઈના કારણે લોકોને મુશ્કેલીનો વેઠવાનો વારો આવ્યો છે. આવા માથાભારે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવી વિકાસના કામોમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી નગરપાલિકા સહિત પ્રમુખ બોડીને બદનામ કરી રહ્યા છે. ભાભર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન નાખવા કેટલાક ડામર રોડ ખોદવા માટે મંજૂરીની પ્રોસેસ કરેલ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ, પરંતુ આ માથાભારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે મંજૂરી મળેલ હોય કે ના હોય, પરંતુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ પ્રધાનમંત્રી સડક યોજનાના ડામર રોડ ખોદી નખાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ઠાકોર પાયલબેન રમેશભાઈ છે. હું મોડલ સ્કૂલમાં ભણું છું. અત્યારે અમારા ગામમાં બે બે મહિનાથી રોડ તૂટલ પડ્યો છે. અમારે ભણવા જવું તો બહુ દિક્કત પડે છે. આજે અમારા સ્કૂલમાંથી કોઈ અહીંયા અમને લેવા ગાડીઓ પણ નથી આવતી અને
અમારા રોડ તોડી નાખ્યો છે. અમે એ હાથે માથે દવાખાને શું લઈને જાવ? અમારે કંઈ હેડવા દવરાતો નથી. ડિલિવરીનો કેસ હોય તો અમે શેઠ મહાણિયામાં ફરી ફરીને જાતા, તો અમારે ભાઈ કોઈ માદી થઈ જાય તો અમે શું કરવાનું? સરકાર અમને કાંઈ આલશે રૂપિયા હાથે કરવા? તો અમારે શું કરવું? અમારા રોડ તોડી નાખ્યો બે મહિનાથી, તો અમારે બસ શું કરવાનું? અમારે પાણી ના આવે, તરસી મારા નગરપાલિકાવાળા કોઈ મારે રાડ્યા પડતા નથી. કલાક કે પાણી પીવો, કલાક પાણીમાં અમે દિલા કે ધોવા, હા, તો શું કરવાનું? વાટલી વાકડા થઈ જાય, વચ્ચે મને પાણી નહીં હાલતા. હા, સાડા છ પાણી છોડે, અમારે કોઈ દિલવો કે ધોવું કરો, ધોવું કે ચમચમ કરવો ને હાલ રોડ અમારે તાત્કાલિક હોય.
અને રોડ તત્કાલી જોશે અમારે.
અમારે હાથામાંથી દિલ્હીનો કેસ હોય તો અમે ચાલીને જા હેડતા, અમે બહીને ચાર ઠઠડા મહાણિયામ લઈને અમારે હેડવું પડે છે. તો અમારે રોડ તાત્કાલિક થવો જોઈએ, અમારી એવી મન છે. મારું નામ ગંગાબેન.
આ રોડ માથે વળી ચમ માડા વહેલું જવું હોય તો અમારે શું ચમ કરીને જવું? હેડ તો કે ડિલિવરીને તેડીને ના જાવું. છોકરા તારી ઝાડા ઉલટીયું ઘડીક વારમાં રાતના ચેટલા પેટમાં દુખે સી પટના લઈને જાવું. અમારે રોડ તોડીને લાસી આલ્યો. આ તો મહિના બે મહિનાથી તોડીને લાસી આલ્યો છે. નથી બે મહિનાથી સાંટ પાણી છોડતા કે ને કાંઈ ને નેહાળિયા તરફડીને મરે રહ્યા, ઘરની હાજુની તરફડીને મરે રહી. તો સી ભટનું પાણી એમ ક્યાંથી લાવીને પીવા? નકામી હવે બધા હીરપુરું આખું ઉખડીને ક્યાંક જતા રહા. હંસાબેન.
હા, એમ કે છે કે હેડવાનું અમારે ચાય છે ને સાહેબ, રોડ ખોદીને લાશોટો છે. આ દવાખાને જાવું, ડિલિવરી હોય તો આ ખાડામાં ને ખોદામાં હેડા ક્યાં બાયડીને લઈને. આ રોડ તો મહિનો થઈ ગયો છે, બે મહિના જેવું થઈ ગયું છે. હા.
તમે રજૂઆત કરી?
હા, કરી છે ને કે. હા,
શું નામ તમારું?
મારું નામ દરિયાબેન.
અગાઉ મંજૂરી વગર ભાભરથી કપરુપુર રોડ પર તેમજ હાલમાં ભાભરથી હીરપુરા જતા રોડ પર મોટા ગજાના રાજકીય વગ ધરાવતા ભાભરના બિલ્ડરની કર્મભૂમિ રેસિડેન્સી સોસાયટીમાં આવેલ છે, જેમાં કોઈ મકાનો બનેલા ન હોવા છતાં ઉજ્જડ જગ્યાએ જાડી ઝાંખરા ઊભા છે, ત્યાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન નાખી લાખો રૂપિયાનો વેડફાટ કરી ડામર રોડ ખોદી નાખ્યો હોવાથી ખાડા પડી રહ્યા છે. હીરપુરા વિસ્તારના પૂર્વ કોર્પોરેટર બાબુભાઈ ઠાકોર સહિત રહીશોએ જણાવ્યું હતું કે અહીં જૂની ગટર લાઇન હોવા છતાં ફરી ગટર લાઇન નાખતા રોડ પર લેવલ કરી સમારકામ ન થતા હીરપુરા વિસ્તારના લોકો છેલ્લા બે મહિનાથી પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. વાહન ચાલકો સહિત ભાભર શહેરમાં ખરીદી તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓને ડિલિવરી તેમજ બીમાર લોકોને સારવાર અર્થે દવાખાને લઈ જવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ચૂંટણી હોય ત્યારે આગેવાનો વોટ લેવા દોડી આવશે, પણ આજ દિન સુધી અમારા વિસ્તારમાં વિકાસના કામો થયેલ નથી. સત્વરે રોડનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડામર રોડ ખોદવાની મંજૂરી મળેલ નથી, જેથી કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કાર્યવાહી કરી રોડ ફરી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
આ રોડ લીધો છે ને કામ ઝડપી કર્યો ને તો અમારે સારું હતું એમ.
કેટલા સમયથી ચાલુ?
આ રે દોઢ મહિના જેવું થઈ ગયું. આ રેતને વસમાં ગણો ને વસ્તીને હેડવાની તકલીફ ખૂબ પડતી હતી અને દવાખાને જાવ ને તો બૈરાને ખૂબ તકલીફ પડતી હતી અને નિહાળિયાને ખૂબ તકલીફ પડે છે.
આ વચ્ચે આ વચ્ચે શું પાઇપો નાખી છે?
વચ્ચે ગટર લાઈન કરી છે, એટલે ગટર લાઈન કરવાનો વાંધો નથી, પણ કામ ઝડપી કરવું પડે. અમારે પાછો ડામરવાળો રોડ કરવો પડે, સીસી રોડ નહીં કરવાનો.
સીસી રોડ નહીં કરવાનો.
હા, પાછો ડામરવાળો રોડ સારો હતો, બધું તોડી નાખ્યો એમ.
રસ્તો
આ ગટર લાઈન
હા,
અમારે ક્લિયર હતો.
ક્યાં લઈ જાય છે?
હે આરી ગટર લાઈન પાછી અવળી લીધી છે એની.
ક્યાં લઈ જાય?
કરમ
એ કરમભૂમિને લઈ જાઓ પાંજરાપુર સામે, એના કરતાં અહીંથી સીધી કરી હોત ને તો સારું હતું એમ.
આ કરમભૂમિ જે સોસાયટી છે ત્યાં લઈ જાય રહ્યા?
એ કરમભૂમિની ગટર લાઈન કરી છે, એટલે લઈ ગયા પાછી પાંજરાપુર સામે.
હા,
પાંજરાપુરા.
અને ત્યાં કોઈ અત્યારે રહેવા આવ્યા, કોઈ મકાનો બનેલા છે?
બે મકાન બન્યા છે પણ રહેવા નથી આવ્યા, અને એના મજૂર રહ્યા છે અત્યારે.
હા, તો અગાઉથી જ આ ગટર લાઈન નાખી દે રહ્યા?
અગાઉથી પહેલેથી લાખી ગટર લાઈન.
શું નામ તમારું?
બાબુજી ઠાકોર.
મારું નામ ઠાકોર ચનાજી ભાવાજી, હું રહું છું હીરપુરા. મારા ગામની અંદર રોડ આર્યો મહામંત્રી પ્રધાન યોજનાવાળો રોડ હતો અને તે નગરપાલિકાએ અંડરગ્રાઉન્ડ ગટર લાઈન હાંકવાથી તોડી નાખ્યો છે. તે માટે એ રોડ એનોય પાછો પ્રધાનમંત્રીવાળો જ થવો જોઈએ. આરસીસી રોડ અમારે જોતો જ નથી. અને કરમભૂમિ યારી કોઈ રહેવા પણ હજી આવ્યું નથી, ત્યાં આગળ ગટર લાઈન અંડરગ્રાઉન્ડ નાખી દીધી. અમારા ગામની અંદર ગટર લાઇનની અંદર બે ઠકાણે ગાબડા પડેલ છે, તૂટેલ છે, તો પણ હરખી નહીં કરી આલતા અને અહીં નવી લાઈન આલી દીધી. તો શું અમે ગામવાળા અમે એને વોટ નથી આલતા? અમારા આઠસોનું તો વોટિંગ છે અને તે છતાંય અમારે આ સમસ્યા દાડે પાડે વધતી જાય છે, એનો કોઈ ઉકેલ નહીં થતો. એનું કારણ શું મેન? અમે એમ કહે છે કે આવી રીત કરો તો એવી રીત કરવા તૈયાર છીએ ગામવાસીઓ. અમારો કોઈ ઘરવેરો કે કોઈ જાતનું બાકી નહીં, ભરેલું છે બધુંય, તોય અમારા ગામમાં વિકાસ નહીં થતો. આનું મેન કારણ કહો અમને.
રોડ કેટલા
આ રોડ દોઢથી બે મહિનાથી તૂટલ પડ્યો છે, એનું કોઈ ઉકેલ નહીં લાવતા. માએ ડિલિવરી કેસમાં જતા હોય તો અમારે મોટે દવાખાને જતા હોય તો તકલીફ રહે છે અને આ સ્મશાનમાંથી નીકળવાનું થાય છે. તો હમણાં તો એક એક એવી ઈચ્છા બની કે ભાઈને વરાના મોહણીયામાંથી નીકળવાથી જન વળગ્યો અને જન જન વળગ વળગવાથી એ ભાઈને ખૂબ મોટી મુશ્કેલી આવી ગઈ હતી અને એ ભાઈ અત્યારે મર્યામાંથી જીવ્યો છે. તો આ પણ પાલિકાવાળા કે કોઈ સમસ્યા આનું સાંભળતા નહીં, એના કારણે અમારે ખૂબ મોટી દૂર દૂર દુર્ઘટના ઘટે એવી શક્યતા થાય એવું છે.
નામ ઠાકોર રંજનબેન મનુભાઈ છે. હું ધોરણ અગિયારમાં મોડલ સ્કૂલ ભાભરમાં ભણું છું. અમારે અહીંયાથી જવા આવવામાં ખૂબ જ તકલીફ પડે છે. અમારે સવાર સાંજ અહીંયાથી જ નીકળવાનું હોય છે, પણ રોડ તૂટેલ હોવાથી અમારે આવવા જવામાં તકલીફ પડે છે. એટલા માટે બે મહિનાથી રોડ તૂટેલ પડ્યો છે, પણ કોઈ આની જાણ પર આમ અમે કરવાનું વિચારતા પણ નથી.
કેટલા સમયથી રોડ તૂટેલ છે?
અમારે ખૂબ જ તકલીફ પડે છે. અમારે અહીંયાથી રોજ હેડતું જવાનું, અમારા મમ્મી પપ્પા મૂકવા આવે, પણ રોડ તૂટેલ હોવાથી અહીંયા સાધન પણ નીકળી શકતું નહીં.
મારા પપ્પા લેવા આવતા કે
એટલે હવે આગળ અમે એમ કહેવા માગીએ છીએ કે અમારો રોડ સમય કરો.
જૂની ગટર લાઈન હતી તો નવી કરમ ભૂમિ સારું કરીને નાખી
કર્મભૂમિ માટે આ ગટર લાઈન ફરીથી નાખવામાં આવી છે ને જૂની ગટર લાઈન અંદર હતી હોવા છતાં પણ રોડ ખૂંદવામાં આવે છે.
અને જૂની ગટર લાઈન હતી અમારે.
રોડ ખૂંદ ખૂંદવા ખૂંદેલ પડ્યો છે, તમે જોઈ શકો છો કે તેમ છતાં પણ અમે આવામાંથી નીકળીએ છીએ. અમને ખૂબ જ તકલીફ પડે છે.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.